શું નામ છે? ક્યાંથી આવો છો તમે?
કતારગામથી.
અચ્છા, તમે કોલન થેરાપી માટેની અપોઇન્ટમેન્ટ લીધી હતી, તો તમને પહેલાં તમારું પેટ કેવું હતું?
યસ. પહેલાં મારે તમે હેવીનેસ લાગતું હતું, તો અત્યારે એકદમ ફ્રી થઈ ગઈ છું.
અચ્છા, અને બીજું એવું છે કે અમારા વુમન્સ ક્લબના એક મેમ્બર છે વર્ષાબેન સખરેલિયા, અને હું એમાં એક મેમ્બર તરીકે કામ કરું છું. અને અમારા સરનું પણ થોડું તમે જણાવી શકો કે તમને સર સાથેનો અનુભવ કેવો રહ્યો?
આ સરે મને જે અત્યારે ગાઈડલાઈન આપી ને એ બહુ ફાઇન ગાઈડલાઈન છે. તો એ પ્રમાણે જો આપણે ફોલો કરીએ રૂટિનમાં, તો આપણે ઘણી રોગથી આપણે ઘણા પાછળ જઈ શકીએ. મતલબ રોગ આવે એ પહેલાંની ગાઈડલાઈન છે કે તમને કોઈ પણ બોડીમાં કોઈ પણ ઇફેક્ટ થતી હોય તો સરે જે ગાઈડલાઈન આપી એ પ્રમાણે ચાલીએ છીએ તો આપણને લાંબા સમય સુધી કશું નથી.
તો તમે જોઈ શકો છો કે કોલન થેરાપી કર્યા પછીનું રિઝલ્ટ ખૂબ જ સારું રહે છે. તો જેને પણ આ સમસ્યા હોય તો એકવાર શ્રીમયમ આયુર્વેદના ક્લિનિકમાં સંપર્ક કરવો. Thank you.